નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતુ વગર. આણંદ જિલ્લાના તારાપુર તાલુકામાં ડાંગરનો પાક નિષ્ફળ જતા ખેડૂતોની દશા બેસી ગઈ છે. ઘઉં અને ડાંગરના પાક માટે પ્રખ્યાત એવા આણંદ જિલ્લાના તારાપુર તાલુકાના ઇન્દરણજ, મહિયારી, કાનાવાડા, ચાંગડા, બલરામપુરા વગેરે ગામના આશરે ત્રણ હજાર હેક્ટરમાં કાંસ વિભાગની બેદરકારીને કારણે વરસાદી પાણી ખેડૂતોના ખેતરમાં ફરી વળતા ડાંગરના ધરુવાડિયામાં પાણી ભરાઈ જતા ધરુ કોવાઈ જતા ધરુવાડિયા સાવ નિષ્ફળ ગયા છે. આ ગામના ખેડૂતો જણાવી રહ્યા છે કે ખેડા જિલ્લાના ડાકોર, આણંદ જિલ્લાના ઉમરેઠ અને પેટલાદ વિસ્તારના કાંસના વરસાદી પાણી અમારા વિસ્તારમાં ખેડૂતોની જમીનમાં ફરી વળ્યા છે અને ડાંગરના ધરુમાં પાણી ભરાઈ જવાને કારણે તૈયાર થયેલું ધરું નિષ્ફળ જતા ખેડૂતો પાયમાલ થઈ ગયા છે. ખેડૂતો વધુમાં જણાવે છે કે અમે અનેકવાર કાંસ વિભાગના અધિકારીઓને રજૂઆત કરી છે, પણ કાંસ વિભાગના અધિકારીઓ કે જનપ્રતિનિધિ કોઈ અમારું સાંભળતું જ નથી, જેથી અમારે હવે ક્યાં રજૂઆત કરવી તે સમજાતું નથી.
અમને ન્યાય નહીં મળે આનો તો અમે ધારણા ઉપર બેવાના છે. ન્યાય આપો. ગઈ સાલે અમારી કોવ છે, આફરે કોવ છે.
હવે અત્યારે તમે જુઓ છો, તેરસો વીઘા જમીનની અંદર પાણી ભરાઈ ગયું છે, ડાંગરનો પાક સંપૂર્ણ ફેલ ગયો છે. હવે અત્યારે પ્રોબ્લેમ એ છે કે અમારે અહીંયા આગળ પાંચ ઇંચ જ વરસાદ પડે છે, પણ તમે ખેતરની અંદર જુઓ તો છત્રીસથી ચાલીસ ઇંચ પાણી તમને અત્યારે જોવા મળશે. હવે અત્યારે પ્રોબ્લેમ શું થાય છે કે ઉપરવાસમાં જે વરસાદ પડે, ડાકોરનું ને બધું પાણી અહીંયા આગળ ચાંગડા થઈને જાય છે સાબરમતી નદીમાં. તો અમારે સરકારને એ વિનંતી છે કે એ બાજુ ડાકોર સાઈડ ઘણી બધી નદીઓ છે, તો એ બાજુનું પાણી એ બાજુ કંઈક નિકાલ થાય એવો રસ્તો કરો, તો અમારે આ બાજુ જે આ ચાર પાંચ ગામમાં જે નુકસાન થાય છે નુકસાન ના થાય અને અમારો પાક બચી જાય.
ચાંગડાની આજુબાજુ આ કાનાવાડા, ઇન્દ્રણજ, ચાંગડા, ઉપરવાસના ચાર પાંચ ગામોની થઈ પચીસથી ત્રણ હજાર હેક્ટર જમીન જે લોકો ખેડૂતોએ અત્યારે ડાંગરની પાકનું સિઝન રોપણ કરી દીધેલું, જે હાલમાં બીજા રાઉન્ડ આવવાથી નિષ્ફળ ગયું છે ડાંગરનું પાક. આની પહેલાં જે પહેલો રાઉન્ડ આવ્યો એમાં ધરું નિષ્ફળ ગયા. આવી રીતે સતત વીસેક વર્ષથી ખેડૂતો આ સમસ્યાનો સામનો કરે છે અને આ પાણી કોઈ સાબરમતીનું નથી આવેલું. આ આ પાણી જે ઉપર ડાકોરની સાઈડ જે ઉપરવાસમાં વરસાદ થાય એ વરસાદી પાણીનો નિકાસ જે અહીંયાથી નીકળે છે એ નિકાસનું પાણી ભરાય અને વર્ષોથી એ ખેડૂતોના આ પાક નિષ્ફળ જાય છે. આમ વર્ષોથી ખેડૂતો આ રીતે એક આર્થિક સ્થિતિનો પણ ભોગ બને છે. એટલે તમારા માધ્યમથી હું સરકાર તંત્રને એ જ કહેવા માગું છું કે આ જે ઉપરવાસનું પાણી આવે છે એને આગળના ભાગોમાં અલગ રીતે ડાયવર્ટ કરી અને અમને આ પાણીનો ફોર્સ અહીંયા ઓછો થાય અને આ જે નિકાસ અહીંયાથી નીકળે છે એને આગળથી પૂરતા પ્રમાણમાં પહોળાઈ આપી અને આ પાણીનું યોગ્ય નિરાકરણ લાવે તેવી માંગણી.
સાહેબ, આપણે કાંસ વિભાગને આ બાબતે લેખિતમાં જાણ કરીશું. તેમજ આ જે જે ચાંગડા, મૈયારી, ઇન્દ્રાણા, મિલરામપુરા, કાનાવાડા જેવા જે ગામોમાં પાણી ઘૂસ્યા છે કાંસના, તો એ બાબતે અમે કાંસ વિભાગને લેખિતમાં જાણ કરી અને એમને મદદ થવા જણાવીશું.
આણંદથી દિનેશ પટેલની સાથે Hiren Shah, Nation Plus News, Khambhat. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.